ગુજરાત એસટીના માસિક અને ત્રિમાસિક પાસના ભાડામાં સુધારો કરવામાં આવ્યો છે. હવે 18 દિવસનું ભાડું ચૂકવી અને 30 દિવસની મુસાફરીનો પાસ મળશે, તો 36 દિવસનું ભાડું ચૂકવી અને 60 દિવસની મુસાફરીનો પાસ મળશે. 45 દિવસના ભાડામાં 90 દિવસની મુસાફરીની યોજના બંધ કરવામાં આવી છે. હવે આ નવી જે યોજના છે, જે નવું ભાડા સુધારો જે છે તે રજૂ કરવામાં આવ્યો છે. 18 દિવસનું ભાડું ચૂકવી 30 દિવસ મુસાફરીનો પાસ મળશે. 36 દિવસનું ભાડું ચૂકવી 60 દિવસ મુસાફરીનો પાસ મળશે. 45 દિવસના ભાડામાં 90 દિવસની મુસાફરીની યોજના બંધ કરવામાં આવી છે. તો ગુજરાત એસટીના માસિક અને ત્રિમાસિક જે ભાડા છે તેમાં સુધારો કરવામાં આવ્યો છે. 18 દિવસનું ભાડું ચૂકવી 30 દિવસની મુસાફરીનો પાસ મળશે અને 36 દિવસનું ભાડું ચૂકવી 60 દિવસની મુસાફરીનો હવે પાસ મળશે. તો 45 દિવસના ભાડામાં 90 દિવસની મુસાફરીની યોજના બંધ કરાઈ છે.